આપ શ્રી મંડપ મધ્ય બિરાજી રહ્યા છે. ઉત્થાપન કે સમય બેઠકે બિરાજે છે. ત્યારે કુંભનદાસે પ્રશ્ન પૂછ્યું, જે રાજ, જો કુંભનદાસ મહારાજની સાથે સાથે જ છે, અષ્ટસખા છે, એટલે કુંભનદાસ
અષ્ટસખા છે. હરિદાસ, કુંભનદાસ અષ્ટસખા.
હા, એટલે કુંભનદાસ પ્રશ્ન પૂછે છે, જે રાજ, પ્રેમ કો અંગ और પુષ્ટિ કો અંગ એક હે યા ન્યારો? જો હવે સવાલ કરે ને તો વચનામૃત થાય, તો સમજાવે કંઈક. એટલે હવે કુંભનદાસ સવાલ પૂછે છે કે પ્રેમ કો અંગ ઓર પુષ્ટિ કો અંગ એક યા ન્યારો? એટલે કે પ્રેમ અને પુષ્ટિ એક જ કે અલગ અલગ? પ્રેમ પુષ્ટિ કો અંગ હે કે પુષ્ટિ પ્રેમ કો અંગ હે? સો કૃપા કરકે સમજાઈએ. એ સવાલ જ બહુ ગૂઢ કીધો. એ સવાલ સમજવામાં જ આપણે વાર થઈ જાય કે પ્રેમ કો અંગ ઓર પુષ્ટિ કો અંગ એક છે કે અલગ અલગ? પ્રેમ પુષ્ટિનું અંગ છે કે પુષ્ટિ પ્રેમનું અંગ છે? એ કૃપા કરીને સમજાવો. તબ રસિકરાજ કહન લગે, અરે કુંભનદાસ, ભલી ભલી પૂછી, જીવ પૂછે તો માર્ગ કો બુઝે. એટલે કે જીવ પૂછે તો માર્ગની વસ્તુ સમજવામાં આવે, માર્ગમાં આગળ ચાલી શકે. પ્રેમ ઓર પુષ્ટિ કો અંગ રસ હૈ, જામે જીત કો રસ ઇતનો પ્રેમ, જીતનો પ્રેમ ઇતનો પુષ્ટિ. નો સમજાયું, આપણે ફરી વાર લઈએ. પ્રેમ ઓર પુષ્ટિ અંગ રસ હૈ, જામે જીતનો રસ ઇતનો પ્રેમ. એટલે કે જેમાં જેટલો રસ છે એટલો પ્રેમ, જીતનો પ્રેમ ઉતનો પુષ્ટિ. એટલે કે જેટલો રસ છે એટલો પ્રેમ વધે ને જેટલો પ્રેમ વધે એટલું પુષ્ટ થવાય. જો મારામાં સમજવામાં ભૂલ પડી હોય તો અત્યારે જ કહેજો. અહીંયા બિરાજમાન ઘણા બધા ભગવદીઓ જે સમજી ગયા હશે, મારા મને નહીં સમજણ પડી હોય તો કહેજો. તો ભૂલ થાય ને બીજા બધાને મારા દ્વારા ગલત મેસેજ જાય એ પણ ખોટું પાછું. પ્રેમ અરુ પુષ્ટિ કો અંગ રસ હે, જામે જીતનો રસ, એટલે કે જેમાં જેટલો રસ ઇતનો પ્રેમ, એટલે જેને જેટલો રસ એટલો પ્રેમ, જેટલો પ્રેમ એટલું પુષ્ટિ, એટલું પુષ્ટ થવાય. પ્રેમ જેટલો વધતો જાય એમ પુષ્ટ થતા જઈએ થતા જઈએ એમ સમજાવે છે. સબકો અંગ એક રસ હે, એટલે બધાયનું અંગ એક સ્નેહ છે, કૌંસમાં સ્નેહ આપ્યું છે. રસ હોય તો પ્રેમ બઢે, પ્રેમ બઢે તબ પુષ્ટિ ફલ પાવે, તબ રસ કી વૃદ્ધિ હોય. તેનું દ્રષ્ટાંત આપીને સમજાવે છે. એટલે જો આ અઘરું પડે ને તો હવે ઉદાહરણ દ્વારા વધારે સરળ સમજાઈ જાય, એટલે દ્રષ્ટાંત આપે છે. પણ એમ કીધું કે રસ હોય ને તો પ્રેમ વધે, રસ જ ન હોય તો પ્રેમ ક્યાંથી વધે? એટલે પેલા કહે છે કે રસ હોય તો પ્રેમ બઢે, પ્રેમ બઢે તબ પુષ્ટિફલ પાવે, એટલે કે પ્રેમ વધે તો પુષ્ટિફલ મળે અને તબ રસ કી વૃદ્ધિ થાય, એટલે કે ત્યારે પાછું મૂળ જે રસ હોય ને એની વૃદ્ધિ થાય.
હવે ઉદાહરણ, સો તો વૃક્ષ અરુ બીજ જેસો ન્યાય હે, એટલે કે વૃક્ષ અને બીજ એવું ન્યાય છે. પેલે યામે કોણ? એટલે કે પેલા વૃક્ષ કે પેલા બીજ? આમાં પેલું કોણ? તો યામે પહેલે તો પૃથ્વી કો રસ, જો રસ પૃથ્વી મેં હે તામે શું વૃક્ષ ભયે, એટલે કે બીજ વાવ્યું પછી વૃક્ષ મેં ફલ લાગ્યો. એટલે કે પૃથ્વીમાં જે રસ છે એમાંથી વૃક્ષ થયું છે અને પછી વૃક્ષમાં ફળ લાગ્યું. પાછી ફલ મેં બીજ પાયો ભયો, એટલે કે પછી ફળમાં બીજ થયું. એટલે કે પેલા પૃથ્વીનો રસ છે, પૃથ્વીમાં જે રસ છે એ વૃક્ષમાં આવ્યું. પૃથ્વી કો રસ જો હે પૃથ્વી મેં હે તામે શું વૃક્ષ ભય, એટલે કે પૃથ્વીની અંદર જે રસ છે એમાંથી વૃક્ષ થાય છે, પછી વૃક્ષમાં ફળ લાગે અને પછી ફળમાં બીજ લાગે. તાસો ઓર વૃક્ષ બઢે, એટલે એ બીજથી બીજ વૃક્ષ વધારે વધે. યામે પેલે રસ હે, હા, તાસો ઓર વૃક્ષ બઢે, યામે પેલે રસ હે, એટલે કે એટલા માટે પેલા રસ છે. રસ શું સબ કુછ ભયો હે, બરાબર. હવે સમજાઈ ગયું. જો આવી રીતે વાત થાય ને તો સમજણ પડે, હું એકલી બોલી જાત તો ન સમજણ પડે. તો એટલે કીધું કે રસ શું સબ કુછ ભયો હે, એટલે કે રસથી જ બધું છે, બધું બધું રસથી જ થાય છે. પૃથ્વીનો રસ ન ભળ્યો હોત તો વૃક્ષને કાંઈ ન મળત, એમ સમજાવ્યું. વૈસે રસાત્મિક પુરુષોત્તમ કે એક રોમ અરુ કટાક્ષણું અખિલ બ્રહ્માંડ રૂપી વૃક્ષ ભયો હે, એટલે કે રસાત્મિક પુરુષોત્તમના એક રોમ અરુ કટાક્ષુ અખિલ બ્રહ્માંડ રૂપી વૃક્ષ ભયો છે, એટલે કે ઠાકોરજીના એક રૂવાડામાંથી આખું અખિલ બ્રહ્માંડ જેવું રૂપી વૃક્ષ થયું છે. એટલે ઠાકોરજી રસરૂપ છે અને એ રસરૂપમાંથી અખિલ બ્રહ્માંડનું વૃક્ષ થયું છે ઠાકોરજીના રસમાંથી, એવું સમજાવે છે. ભૂલ થાય તો કહેજો વાલા હો. તામે સબ પ્રકાર કે ફલ લગે હે, એટલે કે ઠાકોરજીના રસમાંથી જે, હા બોલો બોલો, બ્રહ્માંડ રૂપી વૃક્ષ થયો છે.
Jay Gopal.
તામે સબ પ્રકાર કે ફલ લાગે, એટલે કે પૃથ્વીની અંદર બધા પ્રકારના જીવો લાગ્યા છે. અખિલ બ્રહ્માંડ રૂપી વૃક્ષમાં સબ પ્રકાર કે ફલ લાગે, એટલે કે બધા પ્રકારના જીવો લાગે છે. ઠાકોરજીના રસમાંથી બ્રહ્માંડ થયું અને બ્રહ્માંડમાંથી બધા જીવો થયા. તો યામે રસ મુખ્ય હે, એટલે કે આમે તો ઠાકોરજીનો રસ મુખ્ય છે. રસ પ્રેમ અરુ પુષ્ટિ સો તો અન્યો અનોન અન્ય હે, એટલે અન્યોન્ય છે, અરસપરસ છે. તેસો સબ લીલા પ્રકાર પુષ્ટિ કો જાનનો સો રસ અગાધ હે, એટલે અન્યોન એટલે અરસપરસ કે બીજું કાંઈ થાય, લગભગ મને નથી ખબર.
Jay Gopal એક એ જ થાય, અન્યોન્ય અરસપરસ.
અરસ પરસ, હા, ઓકે ઓકે. સો એક અનન્ય પ્રેમ સો પાવે તાતો પુષ્ટિ કો પાવે હે, સો સબ રસ કે અંગભૂત હે. એટલે કે બધું ઠાકોરજીમાંથી જ મળે. ઠાકોરજી રસ છે ને રસ રસાત્મિક પુરુષોત્તમ છે ઠાકોરજી, ને ઠાકોરજીના રસમાંથી આપણને આ બધું પોષણ મળે છે, એવું સમજાવ્યું આ ઉદાહરણ દ્વારા. સર્વ ભગવદી જૂથ આપશ્રીના સુધારસનું પાન કરીને અતિ આનંદિત થયા. આપશ્રી ત્યાંથી વિજય થઈને ભેસાણ પધાર્યા. એ ઠાકોરજી ત્યાં ભેસાણ પધારે છે. હવે ત્યાંથી વિજય થાય છે. ભેસાણમાં આપશ્રી પધાર્યા. ભેસાણમાં સુરાભાઈ દરજીના દીકરા મુરારીદાસ આપશ્રીના પધારવાથી ખૂબ જ રાજી થયા છે. એટલે સુરાભાઈ દરજી ઓલા લાકડું લાંબુ કરી દીધું હતું, એ આખું ધન બધું મંડપમાં વાપરવું હતું એ, અને હજી ધન ખૂટતું નહોતું તો બધા પહેલાં તો બધાને યમુનાપાન કરવા લઈ ગયા હતા, અને પછી મંડપ કર્યો, અને પછી મકાન બનાવતા હતા તો મોભ ઘટ્યું તો લાકડું ખેંચ્યું, મોટું થયું, બોલો બાપલિયા બાપલિયા એમ કરીને મોટું કર્યું, સામેથી ખેંચ જે એ આ સુરાભાઈ દરજી.
ઘી માટે.
હા, પછી તો તૂપ ઘટ્યું મંડપમાં, હા, પછી કૂપી એની વહુએ તૂપ વેચવાનું વિચાર કર્યું. એ આ સુરાભાઈને અત્યારે આ એના પરિવારવાળા બિરાજે છે. એના દીકરા, એ સુરાભાઈના દીકરા મોરારીદાસ આપશ્રીના પધારવાથી ખૂબ જ રાજી થયા. તેઓ સદા આનંદમાં રહેતા અને આનંદદાયકને નિરખતા. આનંદની નવલહેરી ઉત્પન્ન થઈને અપાર આનંદના તરંગો ઉછળવા લાગ્યા. મહારાજને ઘણું લાડ લડાવીને આનંદ સાગરમાં ડૂબી ગયા. એવા આનંદ દાન આપી આનંદ કંદ ત્યાંથી વિજય થયા. એટલે કે સુરાભાઈના દીકરા વાટ જોતા હતા ને એટલા માટે સ્પેશિયલ મહારાજ ત્યાં પધાર્યા હતા. પછી ત્યાં આગળ એનો ભાવને પોષણ આપીને ત્યાંથી વિજય થાય છે ને હવે બગસરા પધારે છે. બગસરામાં આપશ્રી બેઠકે બિરાજ્યા. વૈષ્ણવો સર્વ હાથ જોડીને વિનંતી કરવા લાગ્યા, મહારાજ આપના પધારવાથી અમારા મન મનોરથ પૂરણ થયા છે. આપશ્રીએ સર્વને આનંદ આપીને સર્વના મન અતિ પ્રસન્ન કર્યા. હવે ત્યાં આગળ બગસરા બિરાજ્યા, બધા આનંદિત થયા છે અને ત્યાંથી ભલગામ પધારે છે. ભલગામ સોની સેવકને ઘેર પધારીને અલૌકિક આનંદનું દાન કર્યું. જો અહીંયા એક જ લીટીમાં છે પણ ત્યાં બહુ આનંદ આવ્યો છે એનું વિશેષ અહીંયા વર્ણન નથી. બાકી એ વર્ણન હોત તો પુષ્ટિ સંહિતાની જેમ અંદર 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 જઈને આપણને વધારે આનંદ આવત, પણ એક લીટીમાં આપણે કેટલું વિચારી શકીએ કે કેવો આનંદ હશે. ભલગામ પધાર્યા, સોની સેવકને ઘેર પધારીને અલૌકિક આનંદનું દાન કર્યું. સુખ સાગર શ્રી જમનેશનું દર્શન કરીને સર્વ અતિ સુખ પામ્યા. આપ શ્રી રાણપુર, ભેસાણ, ગોવિંદજી, વિઠ્ઠલજી તેમના ઉપર કૃપા દ્રષ્ટિ કરીને દર્શન સુખ આપ્યું. એટલે કે રાણપુરમાં ભેસાણમાં ગોવિંદજી વિઠ્ઠલદાસ એમને ઉદ્ધાર કરવા માટે, એમને આનંદ આપવા માટે પધાર્યા હતા. પછી ચોકીમાં આપશ્રી પધાર્યા. હવે ભેસાણથી સીધા ચોકીમાં પધારીને શિવજીને શરણદાન આપ્યું. એટલે શિવજી નામના વૈષ્ણવને શરણદાન આપ્યું. તેને એક સુંદર ઘોડી ભેટમાં અર્પણ કરી.
એટલે કે જ્યારે શરણદાન મળ્યું ત્યારે ભેટ ધરવી પડે ને, ત્યારે ઘોડી ભેટ ધરી. કોણે? આ શિવજીએ. પ્રભુજીએ તેની ઉપર કૃપાદ્રષ્ટિ કરીને તેનું મન સંતોષ્યું. આથી તેનું મન શ્રી જમનેશના સ્વરૂપમાં હરાઈ ગયું. જો આ શિવજીનો ઉલ્લેખ પણ આપણા ગુણમાલ ભક્તમાલમાં નથી, પણ ઘણા બધા ગુણમાલ ભક્તમાલમાં નથી આપ્યા, ઘણા બધા ભગવદીના માલ કાપા નથી આપ્યા, એ પછી થઈ ગયા હોય એટલે ના આપ્યા હોય, પણ ઘણા બધા ભગવદીઓ થઈ ગયા છે જેને ઠાકોરજીએ બહુ બધી કૃપા કરેલી છે. આપ શ્રી આ રીતે સોરઠનો પરદેશ વિવિધ ગામોમાં પધારીને મંડપ કરીને દર્શનદાન આપીને શરણદાન અનેક જીવને આપ્યું. વચનામૃતની વાણી દ્વારા સિંચન કરીને સૃષ્ટિને નવપલ્લવિત કરી. એટલે કે સૃષ્ટિ સાવ મુરઝાઈ ગઈ હતી. સેવકો બધા ઠાકોરજી નિઝામમાં પધાર્યા પછી સૃષ્ટિ એમને હતી, એટલે નવપલ્લવિત આટલા બધા પરદેશ કરીને ઠાકોરજીએ નવપલ્લવિત કરીને બધાને ધીરે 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 દ્રષ્ટિદાન કરી કરીને ઠાકોરજીએ શરણે લીધા અને આવી રીતે લીલા કરી કરીને સ્વરૂપ નિષ્ઠા કરાવી. એમ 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 સૃષ્ટિ નવપલ્લવિત થઈ ગઈ. આગળ તો આવ્યું ને વચનામૃત કરીને બધાય લાઈન લાગી ગયો, પ્રવાહ ચાલી ગયો કે અમારે શરણમાં આવવું છે, અમને શરણદાન આપો. એટલા માટે કીધું છે કે જમનેશ પ્રભુજીએ નવપલ્લવિત કરી, સુદૃઢ પ્રેમ લક્ષણા ભક્તિનું દાન કર્યું. આપશ્રીના જે સ્વરૂપામૃતમાં જે જીવ લોભાયા તે તો આ ભૂતલમાં સર્વો નિહાલ થઈ ગયા. એટલે કે જે ઠાકોરજીના સ્વરૂપમાં લોભાઈ ગયા છે ને, પછી જીવને શું જોવે? પછી કાંઈ લૌકિક ગમે નહીં. ઠાકોરજીના સ્વરૂપ આસક્તિ થઈ ગઈ હોય એટલે સૌથી વધારે ઠાકોરજીનું સ્વરૂપ ગમતું હોય ને એમાં ને એમાં રચ્યા પચ્યા રહેવું હોય, પછી શું જોવે? નિહાલ જ થઈ જાય ને, એને બીજું કાંઈ ન ગમે. પછી એમાં જ આનંદ આવ્યા કરતો હોય, આનંદ સિવાય બીજું કાંઈ હોય જ નહીં. પછી કોઈ ભાવ જ ન હોય નકારાત્મક, ઈર્ષા, દ્વેષ, પાપ, પ્રપંચ આવું કાંઈ ન હોય. એટલે કીધું સ્વરૂપ પરામતમાં જે જીવ લોભાઈ ગયા ને તે તો આ ભૂતલમાં સર્વો નિહાલ થઈ ગયા. એવો પ્રગટ સ્વરૂપ પ્રતાપ આપશ્રીએ દેખાડ્યો. સુખ સાગર ગોપેન્દ્રજીની લલિત લીલાનું વર્ણન થઈ શકે તેમ નથી, તો લખી તો ક્યાંથી શકાય? એટલે કે વર્ણન ન થઈ શકે. બોલવાવાળા કેટલું સરસ રીતે બોલાવીને સમજાવી શકે, પણ લખી કેટલું હગાય? એમ કે છે કે બોલાઈ નથી હગાતું, વર્ણન નથી થઈ શકતું, તો લખી કેટલું હગાય? આપશ્રીના ચરણારવિંદની ઈચ્છા રાખનાર બનવારીના ચકોરચિતના શશિરૂપ મહારાજ શ્રી જમનેશ આપ જ છો. પ્રથમ પરદેશમાં આપશ્રીએ કૃપા દ્રષ્ટિનું સિંચન કરીને અંગીકૃત જીવોના ભાવ પૂર્ણ કર્યા.